જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય અને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
જય જય
આજનો સંવાદ શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ અથ નવમો અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક એકત્રીસ. ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શાશ્વત શાંતિ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. એ વ્યક્તિ જલ્દી ધર્માત્મા થઈ જાય છે અને શાશ્વત શાંતિને પામે છે. હે કુંતી પુત્ર, તું નિશ્ચયપૂર્વક સત્યને જાણ કે મારો ભક્ત નષ્ટ થતો નથી. વાલા મિત્રો, આપણો ગીતા પરિવાર એક હજારની નજીક પહોંચી રહ્યો છે. સાથે મારે દુઃખ સાથે એ પણ કહેવું પડે છે કે હું દરરોજ શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકનો એક વિડીયો મૂકતો હતો. પછી ધીમે ધીમે અઠવાડિયામાં ત્રણ વાર વિડીયો મૂકવા લાગ્યો અને હવેથી હું એવું વિચારી રહ્યો છું કે દર રવિવારે એક વિડીયો મૂક. કારણ મિત્રો, ગીતા જેવો ગ્રંથ ભગવાનની દિવ્ય વાણી અને પોતાના સ્વમુખથી નીકળેલી વાણી, તો પણ મિત્રો ધર્માત્મા વ્યક્તિઓ પણ તેની કદર નથી કરતા. ઓછામાં ઓછો વિડીયો જોવાય છે, શેર, લાઈક કે કોમેન્ટ તો થતી જ નથી. તો મિત્રો, શું મારી ખરાબી હોય તો મને જાણ કરો તો હું સુધારવાની કોશિશ કરું, અને ભગવાનની તો કોઈ ખરાબી છે જ નહીં. તો મિત્રો, શું તકલીફ છે કે આપ જોતા નથી, અથવા તો યુટ્યુબ પ્લેટફોર્મનો પ્રોબ્લેમ હોય કે આપના સુધી વિડીયો ન પહોંચતો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો, જેથી આપને વિડીયો પહોંચે. તો મિત્રો, તકલીફ શું છે એ જો મને નહીં જણાવો ત્યાં સુધી હું પૂર્ણ નિષ્ઠાથી કામ કરી રહ્યો છું, તો મારી ભૂલ કયો છે તે મને ખબર પડે. અને મિત્રો, આ ધર્મનું કાર્ય છે, મારા એકલાનું નથી અને મારા એકલાથી સંભવ પણ નથી. આપ સૌના સાથના સહકારની ઈચ્છા રાખું છું અને મારો સંકલ્પ છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતા એક વખત યુટ્યુબ ઉપર પહેલી વખત સાતસો સાતસો શ્લોકો અને એકસો અઢાર અધ્યાય હું પૂરા કરી શકું, તો આપ આપના સહકારથી જ મિત્રો એ સંભવ બનશે. અને કોમેન્ટ, લાઈક કે શેર કરવામાં મિત્રો તમારે એક રૂપિયો પણ ચૂકવવાનો નથી અને હું તમારી પાસે એક રૂપિયો પણ ભવિષ્યમાં પણ નથી માગવાનો. ફક્ત મારો આશય છે કે ગીતા ગ્રંથને ઘર ઘર સુધી પહોંચાડવાનો. તો આપ પણ જો મારા મત સાથે સહમત હોય અને મારી કોઈ પણ ભૂલો ચૂકો હોય તો મને જાણ કરો, સૂચન કરો, હું સુધારવાની કોશિશ કરીશ. પરંતુ વિડીયો જોવાની, શેર અને લાઈકમાં ખાલી ભગવાનનું નામ લખો, બસ એટલી જ મારી વિનંતી છે. હવેથી દર રવિવારે એક વિડીયો મૂકીશ, જો સુધી આપનો સાથ ને સહકાર મળતો રહેશે. બાકી ભગવાનની ઈચ્છા આગળ કર્મણેવાધિકારસ્તે, હું કર્મ કરવામાં માનું છું તો કર્મ કરતો રહીશ, પરંતુ મિત્રો જેટલો જેટલો મને સહકાર મળતો રહેશે એટલો એટલો હું ઉમંગથી વધુના વધુ ચુસ્તતાથી, ઈમાનદારીથી પૂરા પૂરું ધ્યાન દઈને કરતો રહીશ. મિત્રો, જેમ જોનાર જ વ્યક્તિ ના હોય તો નાટક કરવા વાળાને મજા ના આવે, જેમ ખમા ખમા કરનાર કોઈ ના હોય તો શેર શાયરી અથવા ડાયરામાં મજા ના આવે. મિત્રો, આપ સૌ જાણો છો તો મારે તમારી ખમા નથી જોઈતી, પરંતુ ધર્મના કાર્યમાં જેટલો સહયોગ જરૂરી છે કે આપણને ગમ્યો કે ના ગમ્યો, શેર, લાઈક, કોમેન્ટ માટે કોઈ જ ચાર્જ ચૂકવવાનો નથી અને હું આપની પાસે કશી જ અપેક્ષા નથી રાખતો. ફક્ત આપનો સહકાર માંગુ છું કે વધુના વધુ સુધી વિડીયો પહોંચે. તો બસ મારી આ વિનંતી નજર સમક્ષ રાખી મને સહયોગ આપો તો આપનો આભારી રહીશ. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે વિડીયો ઉપર ધ્યાન આપીએ. મિત્રો, આજના શ્લોકમાં ભગવાન કહે છે, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા સસ્વ શાંતિમ ગચ્છતિ કૌંતેય પ્રતિજાનેહિ નમે ભક્ત પ્રણિસતે. આગળના શ્લોકમાં કહ્યું ત્રીસમાં કે અપિચેત સુદુરાચારો ભજંતે મામ મન્ય ભાવક, કે કોઈ અતિશય દુરાચારી પણ જો મને અનન્ય ભાવથી મારો ભક્ત થઈને મને ભજે છે, એટલે મારો ભક્ત થવાનો આશય કે સંપૂર્ણ શરણાગતિ ભાવ અને કરેલા કર્મોનો પસ્તાવો, તો તેને સાધુ માનવો જોઈએ. અને આ શ્લોકમાં એનાથી પણ આગળ વધીને કહે છે કે એક વખત જેને પોતાનો ખરાબ રસ્તો છોડી દીધો, પાપ રસ્તો છોડી દીધો અને પસ્તાવો કરી કોઈક યોગ્ય વ્યક્તિના શરણે જાય છે તો એ નિશ્ચય વાળો થઈ જાય છે, યથાર્થ નિશ્ચય વાળો, જે કે અડાગ નિશ્ચય વાળો થઈ જાય છે અને તે જલ્દી ધર્માત્મા થઈ જાય છે અને શાશ્વત શાંતિને પામે છે. મિત્રો, શાશ્વત શાંતિ, શાશ્વત આનંદ તો મિત્રો એક જ છે, જે પરમાત્માને જ મળવાથી, પરમાત્માના સન્મુખ થવાથી જ મળે. સંસારમાં કોઈ શાશ્વત આનંદ છે જ નહીં, શાશ્વત શાંતિ છે જ નહીં.
શાશ્વત સુખ છે જ નહીં. હા, સંસારમાં વિષયજન્ય ભોગજન્ય જે આનંદ છે એ ક્ષણિક આનંદ છે અને એ ક્ષણિક આનંદ શાંત થવાથી મળે છે. તો મિત્રો, જો શાશ્વત આનંદ જોઈતો હોય, શાશ્વત શાંતિ જોઈતી હોય, શાશ્વત સુખ જોઈતું હોય, અને મિત્રો દરેકની માંગ છે, ચાહે ધર્માત્મા હોય અથવા દુષ્ટાત્મા હોય, એ સંપૂર્ણ સુખની પ્રાપ્તિ અને સંપૂર્ણ દુઃખોની નિવૃત્તિ, સંપૂર્ણ શાંતિની પ્રાપ્તિ જ ઈચ્છે છે. તો આ દરેકની માંગ છે, ફક્ત તેની મતિ અવળી છે, તેની દિશા શોધવાની અવળી છે. ખાલી સંસારથી વિમુખ થઈ જાય અને ભગવાનની સન્મુખ થઈ જાય તો આપોઆપ તેને આ મળી જાય છે, કારણ કે એ એની પોતાની છે, એને ઉછીની લેવાની કોઈ જરૂર નથી. ઉછીની લીધેલી વસ્તુ છીનવાઈ શકે છે, પરંતુ મિત્રો પોતાની વસ્તુ છીનવાઈ શકતી નથી. દાખલા તરીકે આપણું ઉછીનું શરીર એક દિવસ છોડવાનું છે, પરંતુ આત્માનો અને પરમાત્માનો જે સંયોગ નિત્ય છે એ કદી છૂટવાનો નથી. પરમાત્મા ઈચ્છે તો પણ ના છૂટે અને આત્મા ઈચ્છે તો પણ ના છૂટે. તો મિત્રો, શાશ્વત તરફની દોટ, શાશ્વત તરફની નજર જ એક કાફી છે શાશ્વત શાંતિ માટે, શાશ્વત આનંદ માટે, શાશ્વત સુખ માટે. અને ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, તું નિશ્ચયપૂર્વક સત્ય જાણ. હું તને કહું છું, મારા ઉપર વિશ્વાસ રાખ કે મારો ભક્ત કદી પણ નષ્ટ થતો નથી. અર્થાત જે સંસારથી વિમુખ થઈને મારી સન્મુખ થાય છે ને, એનું કોઈ કાળે પતન થતું જ નથી. ચાહે એને હજારો જન્મ આગળ પતનમાં ગુમાવ્યા હોય, જેમ જેસલ જાડેજો, એને અઢળક કર્મો કર્યા, અજામિલ, વાલીઓ લૂંટારો. પુરાણોમાં મિત્રો અસંખ્ય દાખલા છે, પરંતુ જે જે ભગવાન અથવા ભગવાનના ભક્ત, સાચા ભક્તના સન્મુખ થયા છે, શરણમાં ગયા છે, તો એમનો ઉદ્ધાર નિશ્ચિત છે અને જલ્દી ધર્માત્મા થઈ ગયા છે. આમ તો હજારો પાપ કર્મોના ફળ ભોગવવા માટે હજારો જન્મો લેવા પડે, આવા પ્રકૃતિના નિયમો છે. પરંતુ જો કોઈનું શરણે પકડી લો તમે, તો તમારું જલ્દી કલ્યાણ થાય છે. અને એમાં પરમાત્માનું શરણું અથવા પરમાત્મા પ્રાપ્ત કોઈ મહાપુરુષ ભક્તનું શરણું તમે પ્રાપ્ત કરી લો તો ડાયરેક્ટલી તમારો ઉદ્ધાર થઈ જાય છે. ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા શાશ્વત શાંતિ નિમગચ્છતિ. અને ધર્માત્મા થવાથી મિત્રો તરત સાચી શાંતિ, શાશ્વત શાંતિ નો અનુભવ થાય છે, શાશ્વત આનંદનો અનુભવ થાય છે. કારણ કે આપણો આત્મા અને પરમાત્મા સતચિત આનંદ સ્વરૂપ છે. આ પોતાનું આપણું સ્વરૂપ છે, આપણે મેળવવાનું નથી. આપણે ખાલી સંસાર સાથે સંયોગ માન કર્યો, માન્યો મનથી, અને સંસારની સન્મુખ થયા તો પરમાત્માથી વિમુખ થયા, એટલે આપણે દુઃખ, તકલીફ, મુશ્કેલી આવે છે.
જો પરમાત્માની શરણે હોય, પરમાત્માની સન્મુખ હોય, તો આ વસ્તુની તો પહોંચ જ નથી. મિત્રો મિત્રો જ્ઞાન યોગીનું પતન થઈ શકે છે, ભગવાન કહે છે, પરંતુ ભક્તોનું પતન નથી થતું એવું ભગવાન સ્વયં કહે છે. કારણ કે ભક્તો ભગવાનના નાના બાળકો છે અને જ્ઞાની મોટા બાળકો. જેમ કે માને નાના અને મોટા બધા બાળકો સમાન રૂપે પ્રિય લાગે છે, પરંતુ તે દેખભાળ તો ફક્ત નાના બાળકની જ કરે છે, મોટા બાળકોની નહીં. કારણ કે નાનું બાળક સર્વથા માને આશ્રિત છે, તેથી તેની દેખભાળની જેટલી આવશ્યકતા નાના બાળકને છે તેટલી મોટા બાળકોને નથી. તેવી જ રીતે ભગવાન પણ પોતાના આશ્રિત ભક્તોની પૂરેપૂરી સંભાળ લેશે અને સ્વયં તેનું યોગ્ય ક્ષેમ વહામ્યહમ કરે છે. ગીતા અધ્યાય નવમો શ્લોક બાવીસમાં ભગવાન કહી ગયા. પરંતુ જ્ઞાની ભક્તોના યોગક્ષેમનું વહન કોણ કરે છે? એ સ્વયં પોતાની જાતને માને છે. તેથી જ્ઞાન યોગનો સાધક યોગ ભ્રષ્ટ થઈ શકે છે, પરંતુ ભક્ત યોગ ભ્રષ્ટ થઈ શકતો નથી. બ્રહ્માદિક દેવતાઓ ભગવાનને કહે છે કે હે કમળનયન, જે લોકો આપના ચરણોની શરણ નથી લેતા અને આપની ભક્તિથી રહિત હોવાના કારણે તેમની બુદ્ધિ શુદ્ધ નથી હોતી, તેઓ પોતાને મુક્ત તો જરૂર માને છે, પરંતુ ખરેખર તેઓ બંધાયેલા જ છે. કારણ કે તેઓ જો કષ્ટપૂર્વક સાધના કરીને ઊંચા ઊંચા પદ પર પહોંચી જાય ને તો પણ ત્યાંથી તે નીચે પડે છે. પરંતુ હે ભગવાન, જે આપના ભક્ત છે, જેઓ આપના ચરણોમાં સદા પ્રેમ રાખે છે, તેઓ ક્યારેય જ્ઞાના અભિમાની હોતા જ નથી અને પોતાની સાધનાથી તેઓ ચ્યુત થતા નથી, કારણ કે તેમને અભિમાન હોતું નથી, એ પ્રભુની કૃપા સમજે છે. માટે હે પ્રભુ, આપના દ્વારા તે રક્ષિત હોવાથી તેઓ મોટા મોટા વિઘ્નોમાં નાખનારી સેનાના સરદારોના મસ્તક પર પણ પગ મૂકીને નિર્ભયતાપૂર્વક એ આગળ વધી જાય છે. કોઈ પણ વિઘ્ન બાધા તેમના માર્ગમાં અવરોધરૂપ કરી શકતી નથી. આવું શ્રીમદ ભાગવતમાં આવે છે અને વેદોમાં પણ આવે છે ભગવાનની સ્તુતિ કરતા કે જ્ઞાન યોગના સાધકમાં કંઈ પણ ઉણપ રહેવાથી તેનું પતન થઈ શકે છે, પરંતુ ભક્તિ યોગના સાધકમાં ઉણપ રહેવા છતાં પણ તેનું પતન થતું નથી. કારણ કે ભગવાન સ્વયં શ્રીમદ ભાગવતમાં કહે છે કે ઉદ્ધવજી, મારો જે ભક્ત હજી પણ જીતેન્દ્રિય થઈ શક્યો નથી અને સંસારના વિષયો તેને વારંવાર ક્ષતિ પહોંચાડનારા રહે છે, પોતાની તરફ ખેંચતા રહે છે, તો પણ પ્રતિક્ષણ વધનારી મારી ભક્તિના પ્રભાવથી તે પ્રાતઃ વિષયોથી પરાજિત નથી થતો. મહાભારતના અનુશાસન પર્વમાં પણ આવે છે કે ભગવાનના ભક્તોનું ક્યારે પણ અશુભ થતું નથી. માનસમાં પણ આવે છે બાલકાંડમાં કે કૌંતેય પ્રતિજાનાહી, કે ભગવાન અર્જુનને પ્રતિજ્ઞા લેવા કરે છે, કારણ કે ભક્તની પ્રતિજ્ઞા ભગવાન પણ ટાળી શકતા નથી. ભક્તિ ભગવાનની નબળાઈ છે, તેથી ભગવાન દુર્વાસાજીને પણ કહે છે શ્રીમદ ભાગવતમાં, અહમ ભક્તમ પરાધીનો હસ્વતંત્ર ઇવમ દ્વિજ સાધુભી ગ્રસ્ત હૃદયો ભક્તે ભક્ત જનઃ પ્રિય, કે હે બ્રાહ્મણ, હું સર્વથા ભક્તોને આધીન છું, સ્વતંત્ર નથી. મને ભક્તજન અતિ પ્રિય છે, તેઓ મારા હૃદય પર પૂરેપૂરો અધિકાર રાખે છે. કૌંતેય પ્રતિજાનાહી નમે ભક્ત પ્રણશ્યતિ, કે મારા ભક્તનું પતન થઈ શકતું જ નથી, કેમ કે હું તેમનો ભગવાન છું. તો મિત્રો, આગળના શ્લોકમાં ભગવાન ભક્તિના સાત અધિકારોનું વર્ણન કરશે. આપણે શાંતિથી સાંભળીશું અને મિત્રો, ભગવાનની દિવ્ય વાણી જેટલું પણ આદર ભાવથી શ્રવણ કરીશું એટલું આપણું જ કલ્યાણ છે. તો વધુના વધુ જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન ગંગામાં. અને મિત્રો, આ કહેવાનું ના હોય કે શેર, લાઈક અને કોમેન્ટ કરજો, કારણ કે આપણી ફરજમાં આવે છે કે કંઈક ને કંઈક આપવું, અને આમાં પૈસા આપવાના નથી મિત્રો. ધર્મના સહયોગ કાર્યમાં મનથી, વચનથી, કર્મથી જે પણ કાર્ય થાય બસ એ જ કરો. ભગવાન આપણા ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમો નમઃ.